Sanand કોર્ટે આરોપી રમણ પટેલને 4 વર્ષની સજા ફટકારી છે. મૂળ ખેડૂતના વારસદારોને 1 લાખ વળતર આપવા માટે હુકમ કરાયો છે. 1.40 લાખ દંડ પેટે ભરવા Sanand કોર્ટે હુકમ કર્યો. સાણંદના ચેખલા ગામની જમીનના મુદ્દે વિવાદ થયો હતો. ચેખલા ગામની જમીન બનાવટી દસ્તાવેજોના આધારે પચાવી હતી. વેચાણ ન થઈ શકે તેવી જમીન હેતુફેર કરી નકલી દસ્તાવેજ બનાવ્યા હતા. Sanand મામલતદારના ખોટા બનાવટી હુકમો કરીને દસ્તાવેજ બનાવ્યા અને 2 ખોટા દસ્તાવેજ બનાવી જમીન વેચવાનો કારસો રચ્યો હતો.
આ બચાવ પક્ષે એક સાક્ષી તપાસવામાં આવેલો અને ત્યારબાદ એમની આજ રોજ શ્રી રમણભાઈ ભોળીદાસ પટેલને નામદાર કોર્ટ તરફથી દોષિત ઠેરવવામાં આવેલા છે અને સજા વિશે સાંભળ્યા બાદ એમને નામદાર કોર્ટ તરફથી 4 કલમોમાં 467, 465, 467, 468, 471માં સજા ફરમાવેલ છે. 465માં 1.5 વર્ષની સજા, 15,000 રૂપિયા દંડ, ના ભરે તો 2 માસની સજા. 467માં 4 વર્ષની સજા, 50,000 રૂપિયા દંડ, ના ભરે તો 6 માસની સજા. 468માં 3 વર્ષની સજા, 25,000 રૂપિયા દંડ, ના ભરે તો 3 માસની સજા. 471માં 4 વર્ષની સજા, 50,000 રૂપિયા દંડ, ના ભરે તો 6 માસની સજા. અને ટોટલ દંડની રકમ 1,40,000 થાય. તેમાંથી જીવાભાઈ જે મૂળ ખેડૂત હતા એમના વારસદારોને 1 લાખ રૂપિયા આપવાનો નામદાર કોર્ટે આજરોજ હુકમ ફરમાવેલ છે.